ખેડૂતના દીકરા તરીકે હું આવ્યો.
વાહ ભાઈ વાહ.
આજની શિબિરમાં આપણી વચ્ચે ઉપસ્થિત જેમણે પ્રાકૃતિક માટે પોતે ભેખ ધરી છે એવા આદરણીય વડીલ શ્રી પ્રફુલભાઈ, અમારા મિત્ર ભાઈ શ્રી પરેશભાઈ, મનસુખભાઈ, ભાઈ શ્રી પ્રવીણભાઈ, અશોકભાઈ આપને ખૂબ સારું માર્ગદર્શન આપ્યું. જેમના કાર્યક્રમનું આયોજન કર્યું છે અને અંજીરની ખેતી જે ખૂબ સારી રીતે કરી રહ્યા છે, તો ભાઈ શ્રી દિનેશભાઈને તો પહેલા હું હૃદયપૂર્વકની શુભકામના પાઠવું છું કે એમના માધ્યમથી આટલા બધા ખેડૂતોને માહિતગાર થવા માટે એક મોકો મળ્યો. જે રીતે આગળના વક્તાઓએ બધી આપણે માહિતી આપી કે પ્રાકૃતિક ખેતીથી થતા ફાયદાઓ, અશોકભાઈ આખું ઝીણવટપૂર્વક આપણે બધું સમજાવ્યું કે આપણે ખેતી માટે શું શું કરવું જોઈએ. મિત્રો, હમણાં પ્રવીણભાઈ જે રીતે વાત કરતા હતા, પ્રાકૃતિક ખેતી અત્યારે આપણા માટે ખૂબ જરૂરી છે. એમનું માર્કેટ પણ આપણા માટે મળી જાય એ પ્રવીણભાઈ પાસે આપણે શીખવું પડે. લગભગ અમે 10-15 વર્ષથી બે કોન્ટેક્ટમાં થઈ જિલ્લા પંચાયતમાં જે સ્ટોલ નાખતા ત્યારે મંજૂરી નહોતા, ત્યારે હું જિલ્લા પંચાયતમાં એમનો સ્ટોલ કરાવતો. એ સ્ટોલ મારફત બધા લોકો એમાં ત્યાં ખરીદી કરવા આવે, બધાને માહિતગાર કરે. અને અત્યારની પરિસ્થિતિના આધારે જે રીતે આપણે જોઈ રહ્યા છીએ કેન્સરના પ્રમાણો વધતા જાય છે દિવસે દિવસે, એ કેન્સરના પ્રમાણો જો આપણે રોકવા છે તો પ્રાકૃતિક ખેતી આપણે 100% અપનાવવી પડે એ ઝુંબેશમાં આપણે બધાએ જોડાવવું પડે, એ પણ આપણા માટે જરૂરી છે. કારણ કે દિવસે દિવસે પેસ્ટિસાઇડનો જે રીતે યુઝ થઈ રહ્યો છે, એમાં જે રીતે વધારો થઈ રહ્યો છે, એ વધારાને રોકવા માટે આપણે બધાએ સામૂહિક પ્રયત્નોને પ્રયાસ કરશું તો જ આપણે એમાં સફળતા મળે. જે રીતે આપણા રાજ્યપાલ અત્યારે સમગ્ર રાજ્યની અંદર ખેડૂતો માટેની અલગ અલગ શિબિરો કરી રહ્યા છે, ખેડૂતો જાગૃત કરવા માટે એમનું માર્કેટ મળે એ પ્રકારે રાજ્યપાલે એમના પ્રવચનમાં પણ કીધું હતું, પરેશભાઈ એક હાલોલ કોલેજ છે અને સરકારમાંથી માથાકૂટ કરીને બીજી કોલેજ બાબાપુરના પાટિયા પાસે અમે થોડાક સમયમાં ખાતમુહૂર્ત પણ કરવાના છે, ત્યાં જગ્યાની પણ ફાળવણી થઈ ગઈ છે. ત્યાં ખેડૂત માટે એની જાગૃતતા લાવવા માટે આપણા યુવાનો એમાં જોડાય અને જેટલી ઝુંબેશમાં જોડાશું જાગૃતતા આવશે એ આપણી આવનારી પેઢી માટે જરૂરી છે. કારણ કે જે રીતે અત્યારે આ ફાસ્ટ યુગની અંદર જે પ્રમાણો કેન્સરના વધે છે, તો આવનારી પેઢીને આપણે જો કંઈક આપી જવું હોય તો પ્રાકૃતિક ખેતીવાળો વિશે જો આપણે અપનાવશું તો 100% આપણે સફળતા મળે. ઘણીવાર આપણા ખેડૂતોને એવું થતું હોય કે 2, 3, 4 વર્ષ એમાં ઉત્પાદનમાં તકલીફ પડે, પણ ખેતી બદલે ઉત્પાદનમાં થોડો સમય તકલીફ પડતી હોય છે. જે રીતે દિનેશભાઈને ખેતીની વાત છે એવી રીતે શેડુભારમાં આપણા સુરેશભાઈ કુંભાણી સરપંચ છે, એમની વાડી પણ ગયા જેવું છે કે પોતે અલગ અલગ ફ્રૂટ વાવે છે. 6 કે 7 વીઘામાં વર્ષે 7-8 લાખ રૂપિયાનું ઉત્પાદન પોતે લે છે. કોઈ પણ પ્રકારનું છેલ્લા 3 વર્ષથી એમના ખેતરની અંદર એક પણ દવાને એક પણ ખાતરને માત્ર પાણી, બીજું કાંઈ નહીં.
એ પ્રકારની ખેતી અત્યારે કરી રહ્યા છે. પરેશભાઈ, ક્યારેક ટાઈમ મળો તો જોવા પણ જાજો. કોઈ પણ વસ્તુ અંદર નાખતા નથી. જે પણ અંદર નીચે ઉપરથી પડ્યું હોય, આપણા જે વાવેતર કર્યું હોય એનો જે નીચે ભૂસો ભેગો થાય એમાં ખાલી પાણી પાઈ દે, એનું ખાતર બની જાય, બાકી કોઈ વસ્તુનો ઉપયોગ કરતા નથી. એ પણ એકવાર શેડ ઉપર અનુકૂળતા મુજબ ત્યાં જવા જેવું છે. તો તમે નક્કી કરશો તો ત્યાં હું મિટિંગ પણ કરાવી દઉં. પરેશભાઈ, આપણે સુરેશભાઈની વાડી એકવાર તમે નક્કી કરો તો આપણે સામૂહિક મિટિંગ ત્યાં કરશું એમની વાડી ઉપર. દિવાળી પછીનું તમે સેશન ગમે ત્યારે કહેજો, કારણ કે એ વાડી જોવા જેવી છે. આ રીતે દરેક ખેડૂતો જો જોડાશે તો ફાયદો થશે. હું હમણાં શેડ ઉપરના પ્રવાસમાં તો ત્યારે એક જગ્યાએ ચા પીવા ગયો, એ ભાઈ પોતે લગભગ 40 વર્ષ જેવી ઉંમર છે. એ ભાઈ પોતે ખેડૂત તરીકે ખેતી કરે, પણ ગામમાં જેને જીવામૃતની જરૂર હોય એ પોતે બનાવી દે. કે લોકો ખેડૂતો ઘણી વાર કે જીવામૃત બનાવવા પોતે એમ કે આમાં બહુ દુર્ગંધ આવે છે, સમય લાગે છે, તે ભાઈ પોતે જીવામૃત પોતાની ઘરે બનાવી દે છે. જે પણ ખેડૂતને જોતો હોય એ ગામમાં પોતે લઈ જાય અને ફ્રીમાં આપે છે. એટલે આ પ્રકારની ઝુંબેશ પોતે ગામમાં ચલાવી રહ્યા છે, ખેડૂતોને જાગૃત કરવા માંગે છે. એટલે આવા અલગ અલગ પ્રયોગથી ખેડૂતોને પોતામાં જાગૃતતા આવતી હોય છે. મિત્રો, અત્યારના સમયમાં જે રીતે પ્રવીણભાઈએ વાત કરી કે 500 રૂપિયાની કિલો એ ભાખરી અહીંથી પોતે મોકલે છે, 10,000 રૂપિયાનો ભાવ એ ઘઉંનો આપને મળે એ આપણા માટે ખૂબ મોટી વાત છે. આનું માર્કેટ મળવા માટે આપણે થોડા પ્રયત્નો કરવા પડતા હોય છે. પણ અત્યારે તમે જોઈ રહ્યા છો કે મોટા લોકો હોય કે સામાન્ય લોકો હોય, બધાને સારું ખાવા માટે જોઈએ છે, દવા વગરનું જોઈએ છે, ભેળસેળ વગરનું જોઈએ છે, એના માટે પૈસા ખર્ચવા માટે બધા તૈયાર છે. પણ સારી વસ્તુ જો ગુણવત્તાવાળી મળી જાય અને ખેડૂતનો દીકરો વેચતો એટલે લોકોને બધાને ભરોસો હોય કે ખેડૂતના દીકરામાં કે ભેળસેળ ન હોય, એટલે લોકો ઓટોમેટિક લેવા માટે તત્પર થઈ જોડાતા હોય છે. જે રીતે દુબઈ માટેની વાત કરી, ભાઈ લાયસન્સ કઢાવી અને અહીંથી એક્સપોર્ટ કરવાનું ચાલુ થાય તો મોટામાં મોટું માર્કેટ આપને મળી શકે. હું તો એ પણ મેં અગાઉ પણ પ્રવીણભાઈને કીધું હતું કે સરકારના એવા કોઈ કાર્યક્રમો થતા હોય ત્યાં આપણા સ્ટોલ લગાય, એટલે સ્ટોલ નાખવા માટેની મંજૂરી ન મળે તો મને કીધું સરકારમાંથી સ્પેશિયલ કેસમાં મંજૂરી આપવાની જવાબદારી મારી, પણ ખેડૂતના દીકરાનો ત્યાં સ્ટોલ ન થાય, જેથી કરીને એમાં મોટી જાગૃતતા આવે અને ખેડૂતનો દીકરો જે ઉત્પાદન કરી રહ્યો છે એમને અમને પૂરતા ભાવ મળે અને એના કારણે ખેડૂતના દીકરાને સફળતા મળતી હોય છે. એમાં સફળતા મળે તો જ પછી આગળ બધા જોડાતા હોય છે. ભાઈ પરેશભાઈ આપણે વિશેષ માર્ગદર્શન આપવાના છે. મારે જંગલ મુકામે પણ પ્રોગ્રામમાં જવાનું છે, પણ ખેડૂતના દીકરા તરીકે ખેડૂત શિબિરમાં આવવાનો મને મોકો મળ્યો એ બદલ ભાઈ પ્રવીણભાઈનો, વડીલ શ્રી પ્રફુલભાઈનો હું હૃદયથી આભાર માનું છું. ખાસ કરીને દિનેશભાઈને અભિનંદન આપું છું કે આવડી મોટી અંજીરની ખેતી આંકડિયા ગામમાં કરે છે અને અલગ અલગ પ્રોડક્ટ બનાવે છે, જેથી કરીને ખૂબ મોટી જાગૃતતા આવે. આપણે પણ બધા એમાં સાથે મળીને જોડાવી એ પણ આપણી જરૂર છે. અત્યારની ઝુંબેશમાં આપણે જો તંદુરસ્ત હશું તો આવનારી પેઢી આપણી તંદુરસ્ત રહી શકે, એ પ્રકારે આપણે સૌ ઝુંબેશમાં જોડાવાની જરૂર છે. ફરી ફરી સમગ્ર ટીમનો હૃદયથી આભાર માનું છું. અસ્તુ, વંદે માતરમ, ભારત માતા કી જય.
ભણી જુવાન થાય એટલે તરત એમ કે ભાઈ ભલામણ કરે કૌશિકભાઈ, મારે નોકરીનું કંઈક કરવું છે ને તો મેળ. આ અમારા એક લાઠીની અંદર ગોપાલ હમણાં ઉપડ્યું છે.
હા, આ ગોપાલ નોકરી કરવાને બદલે એને નક્કી કર્યું છે કે મારા પિતા અને અમારા ગામના જે ખેડૂતો પ્રોસેસ કરી પેકિંગ કરીને એનું માર્કેટિંગ કરવાનું કામ મારે કરવું. મારે 10-12 હજારનો નોકરી નથી કરવી. એટલે મોટી સમસ્યા એ છે, દીકરો ગ્રેજ્યુએટ થઈ જાય એટલે ભલામણું શરૂ થાય, આના માટે ક્યાંક જોબનું કહેજો. એટલે જોબ નહીં કરે, આપણો દીકરો 10-12 હજારમાં કોકની અહીંયા કામ કરે અને આપણે પાછા 15,000માં ગોધરિયા વાળીએ બોલાવીએ, એટલે 3,000ની સીધી નુકસાની. આપણા દીકરા 5-10 ખેડૂતોનો માલ સુરત અમદાવાદમાં મોટા માર્કેટની અંદર વેચતા થાય, સ્ટોલ કરતા થાય. સ્ટોલ તો કૌશિકભાઈ અનેક વખત કીધું છે, જિલ્લા પંચાયતમાં મેં તમને અગાઉ કીધું એમ આપણે સ્ટોલ કરતા હતા. કૌશિકભાઈને કહેતો કે અમને જગ્યા ખાલી આપો, પાછા ખરીદવાય 5-10 હજાર રૂપિયા વાપરે, એને ભેગા લઈ આવે 5-10 લોકો, એની ખરીદી કરાવે. એટલે આપણો માલ આપણે વેચતા હોય તો આપણું એક સૂત્ર છે, મારો માલ મારો ભાવ. આ યુવાનને જોરદાર તાલીઓથી વધાવો. કૌશિકભાઈ વિનંતી કરી એનું સન્માન કરે. એક ભાઈ લાવો આપણી અંતિમ ચરણી. અને હજી એક યુવાન છે,
આવો એક આપણે કારગિલ પંપમાં પણ બે જુવાન છોકરાઓ એમને ત્યાં.
આ છે, આવ્યો છે, આ સામે ત્યાં છે. આ યુવાનને જોરદાર તાલીઓ વધાવો. નોકરીને ખેત પદાર્થનું માર્કેટિંગ કરવા માટે આપણી ચિંતા એમને કરવી છે. આ આપણે લાઠી શંકર ગુરુ અને ભાઈ ગૌતમ રફાળી આવી જાય આગળ. આ બધા આવે, સામે સામે સામે. હા, અમારે માવજી એટલે બગસરા તાલુકા. હા, આપી દો જોરદાર તાલીઓથી વધાવો. આવા યુવાનોને આપણે પ્રેરક બળ સમજી યુવાનોને પ્રેરણા મળે. નકર હું થાય, યુવાનોને કઈ ખેતી કરવી નથી, કરશે કોણ? આપણે 50 થઈ ગયા, આપણા 65 થઈ ગયા, હવે કેટલાથી આપણે કરશું? એટલે બીજી જનરેશન.